હા મારું કિંગ દેશી બોય અડેરણ. હા જય હો જય હો.
થેસર વાળા એરંડા કાઢ્યા છે ને, આ એરંડા નરી પોષે જ છે આમાં ત્યાં. એરંડા એરંડા બસ.
કાળુભા, એ કાળુભા, ઓમાં તો કોઈ ના હોય, હું ફેરો છો તમે.
કાળભા. હા હા, કોઈ ના અલ્યા એરંડા જોવું પણ નરી પોષે જ છે એરંડા કાઢ્યા.
હવે ડોહાળો ના સુધરો. આ હું કઉ છું, હારું ફોર્મમાં તો ફરવાની આગળ હતા તે હારું પેલા ધુળભા ખરા કે એ વન કોક સરસ આમ રિસર્ચ નહીં.
હા ઓવા ચમ તો એવું કોઈ કરી દેવું?
અમે કર્યું તો એવું ખાસી વખત કર્યું હતું, પણ કોઈ રિસર્ચ
હા એ નહીં સરજી.
બધું કર્યું પણ રિહત નહીં સળજી, રિહત નહીં સળજી વાત
રીહત રિસર્ચ આજી વન રિસર્ચ આવે
હા એટલે તમે વાત કરો છો એમ કે?
એટલે એટલે જ
રિહત નહીં સળજી,
પણ બોલો આપણા ને રે ધોળા એ સળાઈ અને બોલો એ ઝટી હોય તોડી નાખે અને ભોયા કરતા મેલે,
કજીએ ના સળાવો, કજી ના સળાવ.
કદી ના સળે.
બોલો ભોયા કરતા મેલે ને આમ એ ઉથલ પાથલ થઈ જાય. બોલો
તો અમે કયો ને એમ કરીએ પણ કદી હરી ના સળે, કદી ના સળે.
હા, કજીએ ના સળાવ.
શરત પાડી છે?
હળો શરત થઈ જઈ,
શરત.
બોલો હું શરત રાખશું કહો?
જે શરત રાખ
અરે અમે પિંટ તમે કયો ને પિન્ટો બે કરશું.
હે જો આપણે છે ને શરત પાડીએ પણ બધાને આપણે ગોટા ખાવા લઈ જવાનું.
તમારા ફોતરી ઉપાડીને અમે નાખી દેવું. હેડો, હાજે લઈ જા.
હા હા
શું કોણે દોતા
હા જો,
હા
બરોબર કે
હા કશો
ગોટામાં પિંટા શું કહેવાય. હા હા
શરત જીતી જાય તો બરોબર.
વાંધો કશો વાંધો નહીં.
ચાલો તાણે આપણે જે ધોળાભાઈના પાડ હાલા બોલો ઈવાને એવી રીસ એવી વાત કરીએ ને તો રીસ સળે જ્યાં બોલો ઝટિયો તોડી નાખજો.
જી, પણ રિહત નહીં સળજી ને.
એવું છે? હડો તાણ આ તો અમે પૂછ પૂછ કાઢી નાખ્યું આને.
હા લેડો પિંટા તને જોઈએ તને
તાણ
હારું હેડો.
કાળભાનું
હો
કાળું બા હમણાં ગોટા ખાવા લીધા.
આજુ જોઈએ.
હાર હડ હાર.
હારું હેડો.
રેતા બગડે છે. મેં આવ્યો પેલો કારીગર આવતો નહીં, રેત બગડે છે, શું કરવાનું આ બધું? અરે આ કારીગરો બોનું લઈ ગયા દસ હજાર, મોય હજી આયા ના, શું કરવાનું? હબુડા આવતા જ નહીં.
હા ધોળાભાઈ
હા હા, હું છે આ કારીગર હોમો મળે તો
મજામાં? કારીગર તો આ બે કારીગર નહીં લાગતો તો આ બે જણા
હા કી આવે. ઓહો, આ રેત બોનું લઈ ગયો તો તાના
ડેરો લઈ ગયો તો રીત નથી સળી ને?
એ મારી તો અમને ના સાડા કાજી.
ના અલા ધોળાભાઈ તો રીત સળા તો એક વાત થઈ. મો હું રાતે ઊંઘ્યો તો સપનું આવ્યું.
હા કે હમ
આ સપનામાં તમે એક જગ્યાએ જતા હતા પણ મારે તમને કહેવું નહીં. બોલો
પણ કેવું નહીં,
હું તમને કહો તો તમે રીસ સડે હે અને મારે તમને કહેવું નહીં.
અમન વળી રીસ સાચી હે પણ
શેમ ના?
સાડ્યા
હવે નતા કહેતા કાળુ ના સળો,
ના સળ,
પણ જો થોડો થોડો નાક ભૂલ જ આ તો તમારે ભૂલ પડે પિંટા ભાઈ.
કશી ના થાય.
ના સળ,
આ જો કેવું નહીં પણ મારી વાત જ છોડો ને રીસળ હે. બાકી હું જતો સપનામાં હતો ને આરા જતા હતા મને વસ્તુઓ કમ્પ્લીટ બતાવી છે. હું કેવું નહીં
વકડી અમને કે
કારણ મારે કેવું નહીં.
કેવું નહીં, કેવું નહીં, કેતું નહીં કોઈ નહીં. શું કેવું એ હની રીસાળ
ના સળો, હા ના
એ સળજી જ નહીં.
કાકા હપડી સરખી નહીં
ના
હા બુડજી સળજી
પણ પેલી વાત છે ને રાત વાત મારી
પંદર હજાર રૂપિયા હું લઈ ગયો છું ને આ મને તોય રી નહીં સળી બોલો.
તો નહીં નહીં સર તારે
હા અલા સળે હરી હાલ
ના એ સળી
હાની સર હે
હા ના કેવું જ નહીં જો
લ્યો ઈ વહી જાય.
બી હોય ગયા.
તારી સરખી જ નહીં
રી નહીં સળી
આ મને સરખી જ નહીં.
કેવું તમારું બોલો કાકા તમને ગમે તે દોડાભાઈ તમને નાક ઉપર રીત જ છે બોલો.
કેવું કેવું કઈ કહેતા છે ના
હા
થોડી એ નહીં.
થોડી આટલી તો કે
આ જે જે ગાલા મેં આ જો આ ફૂલા જે ગાલે
આ હું છે તો,
આ છે
હા હા ના ગા ગા
આ હું છે
આ છે
ફૂલા
આટલું આટલું
હવે છે
રીત સળી જ છે ઓનો.
આટલું આટલું કઈ છે ભાઈ પૂરી કેજો કેજો કશી નહીં સર.
ના ના રી સળી તો શું કેવું છે? હે ના ના
આ હું છે પણ અત્યારે
આ હું છે
હા ના
આ હું છે
મને
રી સળી અલા નહીં જો સળી ના સળી જો તું ધૂણા મળ્યો
એ તો
આ
ધૂણવા મળ્યો કે ના મળ્યો?
પે
આ મેં નહીં હતા.
અરે ધૂણવા મળ્યો કે ના મળ્યો?
આ હું
એ તો પેલી
હા
છે તો આ હું
વાતનો વેરા કરે.
આપણા
હજી
આ હું
પેલું યાદ છે ને તમારે પેલું તમારે પેલું યાદ રાખવાનું.
નહીં સર. આ મને એવી સર
એ તો યાદ છે મન તો.
હા તમે યાદ છે
મને એવી સર લાલા
આ મન તો યાદ.
કેવું જ નહીં કેવું જ નહીં.
કુવામાં પડી એવી સર. આમાં કદી એરી ના સર,
આ હું છે આ હું આ
હા
કદી એરી ના સર સરખી
હું
અલ્યા હાલ તો ધૂણતા હતા બેઠ પડી ગયા તા.
વળી એ તો કશું ના, એ તો આ છે હું કદી રી ના સર સરખી વળી
હા હે નહીં કેવું છે નહીં કેવું નહીં કેવું.
કયો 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 કદી ના રી સર કે ભાઈ કે કે કાળ ભાઈ કે કદી ના સર તને રી સર છે.
અલ્યા તમને રીસર છે રવાડે યાર. ના ના હા
હું એમ કહું છું કે
ના સળ
અલ્યા રવાડે યાર
જોજી
હજી અમાર
એ વાત એ વાત છે ને મારે તમને કેવી ના.
કયો કયો કે ઈ પડશે કે ઈ પડશે કદી ના સર
કે પડે ના કે પડે હજી ના સાલા તઈ કો.
કયો કયો
રી ની સળ.
જો હું ગયો તો ને સપનું આવી એમાં તમે જતા હતા નક્કી વાત હતી વાત પાકી જ છે.
હું આવી ચલો કેવું નહીં
અરે
નહીં ને
અરે અલ્યા જો રી સળી લે રી સળી જો રી સળી કા સળી કા હા રી
હું છું છે રી નહીં રી નહીં સળી. એ તો આ
ઈદી નહીં સળી ના
રી સળી
ફૂલ નહીં સળી લાલા. હા આપણને થાપો મેલી છે ને સળી છે.
રી સળી સળી દે હાલ.
આપો મેલી ચિંતા આપણને.
આ આપણા હારા ગોટા ખવડાવવા જ પડે એમ.
અલ્યા જો જો
અરે અરે
અને
અલ્યા હું હું ક્યાં હતો
ડો
બસ બસ પતી ગયો અમારા હમણાં હારો.
આ ડોહાન તો રેત નથી સરજી.
હા હા
હારી ગયા તમારા છીએ અમે તો શરત હારી ગયા કે
તમારે હારી ગયા.
બોલો હરી સળી ના સળી? હા હા
સળી દે રે કાળુભા,
સળી સળી
સળી સળી.
સળી દે સળી દે.
સળી જ જાય કે
બે કિલો ગોટા ખવડાવવાનું આમાં તો શરત પડી ગઈ.
હા
તમારે તમારે એ વાત મારે કેવી જ નહીં.
તાણ.
હડો આપણે પેલી વાત નક્કી હતી ને હડો ચલો નક્કી
હાવ હેડો
કેવી પડે
કરો. હા
હેડો
કેવી પડે.
હડો ચલો આપણે અત્યારે જવાનું જ છે ગોટા ખાવા.
હેડો.
હું બેટું ઓવાનું હું એવી વાત હ કે આપણને કહેતા જ નહીં. બરોબર સળી હ. એવી સળી.
ના પૈસા મારો જૂતું કાપી નાખો, મોડે કાપી નાખો.
કટ કર બસ.
શું ભેગા થા રે જવું પડે. એવી વાત હું હ હજી વાત વાની કરી નહીં, વાની હવારે ખબર છે. હા.